એટલે બાબુનો ફોન આવ્યો તો હરુપારની માફી મગાવી હતી તમને.
ના, માફી તો આપણે આપણી રીતે માગી હતી. ચમ શું હતું?
એટલે ફોન આવ્યો કે હું વિડીયો બનાવું છું ને મને કીધું છે કે તેમ ભાઈ કે હું સોફેટ કરું છું ને કે જાહેર કરું, એટલે હું જાહેર કરે છે, એટલે એવો વિડીયો બનાવશે ને તો તકલીફ રહે. અને મેં એક સ્ટ્રાઇક મારી છે, હોજ પડતા પડતા બે આવવાની છે બીજી.
હવે મારા ફોન આવ્યો હતો કે મારી ચેનલ બંધ કરાવી છે ગબ્બર ઠાકોરે, એટલે મેં કીધું
એટલે હજી બે દાડા વાટ જોઈ હતી. પેલા ભોણાનો ફોન આવ્યો હતો ને.
વિષ્ણુભાઈનો.
હા, ભોણભાઈનો ફોન આવ્યો ને એટલે મને કે બે દાડા રાહ જુઓ કે.
હમ હમ ના, પણ મારી વાત આપણો પ્રશ્ન પતી ગયો છે તો એ પ્રશ્ન પાછો શું લેવા ઊભો કરવો પડે?
બરાબર. એટલે રાહ પ્રશ્ન પટે ગયો, પણ તમારા નામનો કોઈ બી વિડીયો આવ્યો રેકોર્ડિંગ કરી દો, તમારું એકવાર ચાલુ કરી દો પહેલા.
હમ હમ
કરો બરો ચાલુ. કોઈ બી તમારા નામનો પ્રશ્ન આવ્યો તો મોટું નુકસાન છે તમને, મોટું એટલે એની કોઈ સીમા નહીં.
હમ ના,
એટલું એટલું એ ધ્યાનમાં રાખજો કે તમારા ધડો ધડો રહેશે એ વ્યક્તિ તમારો ખાસ ભાઈ બનશે, એટલે તમે એને ચોખવટ કરીને કહી દેજો કે ભાઈ તું તારી રીતે લડી લે.
પણ મારી વાત સાંભળો, મારો ખાસ ભાઈબંધ છે. વાત તમારી સાચી, મારો ખાસ ભાઈબંધ છે. મારી વાત સાંભળો, વાત તમારી સાચી, મારો ખાસ ભાઈબંધ છે, પણ હીરો કોઈ મારા વિશે બોલશે ને, બરોબર, તો એ પછી જો એ પછી હું એની રીતે મારા ભાઈબંધને હું પછી બોલાવીશ ને કોઈ દાડો.
હમ હા હા
બીજું તારે શું કરું? જેમ કે મારા પાસે જો મારી વાત સાંભળો, હું એના વિરોધમાં ના પડી શકું.
બોલાવો ને તમારો મારી વાત સાંભળી લો, હું તમને ચોખ્ખી જ કહું છું. આખો દાડી પાસે તમે મારા નંબરે બ્લેક લિસ્ટમાં નાખી દીધેલો છે.
હા હા હા
સંબંધ આપણા લાખ રૂપિયાના મોનતા બાકી થઈ ગયા, તમે હજી આવીને કરી નહીં, તમે વળી કોઈ દાડો ફોન કર્યો નહીં, તમને ખબર?
પણ અમારી જે તકલીફ થઈ છે એ અમને સોલ્વ થાય. તમે શું કીધું હતું કે તમારે જે બધો આજે પ્રશ્ન વિરોધ થયો, જેમાં જેમાં તમારે નુકસાન પડ્યું એ બધું હરખું થાય એટલે આપણે આવવાનું માનતા કરો, બરોબર.
હા,
પણ અમારે જે મેન પ્રશ્ન,
એ તમારો પ્રશ્ન છે. મેં કીધું કે પેલો પગાર આવે ને એટલે તમે માતા આવીને મોનતા કરી જાજો, આવું કીધું.
પણ જે મેન પ્રશ્ન હતો એ મારો સોલ્વ થયો ના, એ સોલ્વ થાય એટલે આપણા આવા તૈયાર,
એનો પ્રશ્ન હતો મેન
બરોબર.
મેન મેન તો હવે તમે કરોડોના કોમ ભળાવો એ તો હવે માતા કરાય કરે, અને મેન પ્રશ્ન તમારો શેનો હતો કો?
કરોડોનો નહીં, કરોડોનો નહીં, વિરોધમાં જે મારે નુકસાન આવ્યું, જે મને તકલીફ થઈ, બધી સોલ્વ થઈ જાય એટલે હું આવવાનો હતો. તમને કહીને હેડ્યો હતો, બરોબર, કે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે આવીશ.
હમ હમ
પણ અમુક વસ્તુ એવી છે હજી કમ્પ્લીટ નહીં થઈ, તો જાહેર થાય તાર આપણે આવી જશે અહીંયા, બરોબર, મોનતા કરવા.
હમ હમ હમ
તમારી જે મોનતા બાચી છે એ કરી નાખશે, બરોબર. પણ તમારે આજે બાબુને થયું કે નહીં એમાં મને કશું ખબર નહીં, તો મને ઇન્વોલ્વ ના કરશો, બરોબર બરોબર.
હમ બાબુને તમારે મારી વાત હોભળી લ્યો.
હમ
બાબુ તમારા વિશે કોઈ વસ્તુ બોલ્યો, મારામાં તમારામાં કોઈ પ્રશ્ન, કોઈ બી પ્રશ્ન આવ્યો, તમારો ભાઈ બંધ કહી દીધું તમારા ચોખ્ખા શબ્દ જે કેવું હોય એમ તમારી ભાષા.
હમ હું તો ના પાડી દઈશ, બરોબર. જો મારી ફરજ છે કહેવાની કે મારું નામ ના લેતો.
તમારે ખાલી એને એટલું જ કહેવાનું થાય છે કે ભાઈ તું મારું નામ ના લે તો તારી રીતે તું લડી લે, તારે જે લડવું હોય,
હમ હમ ના, હું તો ખાલી એને કહી દઈશ કે ભાઈ મારું નામ ના લેતો, બરોબર.
બરાબર.
પછી એ જે કરે પછી મારો પ્રશ્ન નથી, બરોબર.
હા, તારી તારી મેટલ છે, તું તારી રીતે લડી લે, મારા કોઈ પ્રશ્ન આપવો જોઈએ ના. મારા ગબ્બર ભાઈને સમાધાન થઈ ગયેલું, તમારી વાત આખી પટી ગયેલી છે,
હમ હમ
એટલે એનો કોઈ નવું કરવાનું.
પણ એ તો હવે એટલે એ મેં પૂછ્યું હતું, મારી વાત સાંભળો, મેં પૂછ્યું હતું એટલે મને કે હું વિડીયો ના બનાવત, પણ એ લોકોએ કે વિડીયો બનાવ્યો એ ભાઈનો અને કે એ ભાઈની જ્યાં આઈડી કશું કોઈ હતું જ નહીં, તો કે એ ભાઈ ઈરાઈ લાયક ફોલોવર લે છે આવી રીતના.
હા હા,
મેં ભાઈ અમારે તો શેમ
ક્યાં નહીં, પણ એ ક્યાં નહીં તો ગમે તે કરે, અમારો પ્રશ્ન છે કે એને હું લેવા દેવા એમ કહું છું.
એ વાત હાચી. મેં કીધું અમારે તો વિરોધ થયો તો તમારે તો બધું પટી ગયું.
તમે તમારા વિડીયો તમે ગમે તે બનાવો છો, લાખો વિડીયો તમારા બનાવો છો, તમારા વિડીયોમાં મારે શું લેવા દેવા?
હા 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 હોય. એટલે જો મેં તો એમ કીધું હતું,
મારે તમને સલાહ આલવાની શું જરૂર છે કે તમે ઓમ કરો તેમ કરો, એ તમારો પ્રશ્ન છે.
મેં તો એને એમ કીધું હતું, મેં કીધું અમારે વિરોધ થયો તો તમારે બધું પટી ગયું, તો એ અમારું નામ નથી લેતા, નથી અમે એનું નામ લેતા.
હમ
તમારી રીતે તમે ગબ્બર ઠાકોરને જેવી ગાળી બોલવી એવી બોલો, મને કાંઈ કશું કાંઈ હું કાંઈ વસમાં પડવાનું નહીં કે તમે એને બોલો.
હા હા, તું તાર મારા વિશે બોલ કે તાર જે કરવું હોય ને એ કહે.
હું તો અમે કહેતો કે ગબ્બર ઠાકોર નહીં તો હું ગાળી બોલીશ કે હબીની માન છોકરી હમણાં વાત.
હે
એ તો અમે કહેતો હતો કે ગબ્બર ઠાકોરને આ વખતે મુની છોડું કે એસ એમ માફી માગે, આ બાબુ ના માગે.
એમ ને?
હમ એટલે એ તો મારી વાત સાંભળો, એ તો મેં એને પૂછ્યું હતું, મારી વાત સાંભળો.
સાચી વાત. હેડો, એની જોઈ એની તૈયારી થઈ જ જાય, એની તૈયારી, હા એની તૈયારી થઈ જ જાય. કોઈ વસ્તુ કોઈ ના પેલું રહેતું નહીં. માતાથી ઉપરવટ થયા નહીં તો જ્યાં જેટલાય જતા રહ્યા છે આ દુનિયા.
ના ના વાત હાચી છે, પણ હું શું કહું છું કે એણે મને એમ કીધું, મેં કીધું બાબુભાઈ ચેનલ હાચવી લો, ચેનલ આપણે માંડ ઉપડતા માણસ, આપણે કોઈનાથી ઉપડે જેલા માણસને વિરોધ કરીને શું મળશે?
એ તો ભવિષ્યમાં જાય, ભવિષ્યમાં હજી એના વગર બીજી કરે ને તો એ જાય.
એટલે
ખોટું કરો એનું પરિણામ કદી આયા વગર રહેતું નથી.
એ કે હું યુટ્યુબ ચેનલ, પછી એણે મને એવો જવાબ આપ્યો, હેલો, મને એણે એવો જવાબ આપ્યો કે યુટ્યુબ ચેનલ બંધ, યુટ્યુબ ચેનલ કે બંધ થશે ને મને કશું વાંધો નહીં, હું યુટ્યુબ બંધ કરી દઈશ અમુક, પણ કે અહીંયાના ઇન્સ્ટામાં ગાડી બોલીશ.
કોઈ બી વ્યક્તિ. હા
એ મેં કીધું
તો એ બંધ થાય. ઇસ્લામ ગાલે બોલે કી એફઆઈઆર નહીં થતી, બધું થાય છે.
એટલે એ કે એમાં અહીંયાનો પ્રશ્ન છે કે એ તો હું
કાયદેસરથી કાર્યવાહી નહીં થતી. એક શબ્દ તમે કોઈની ઇજ્જત ખરાબ કરવા માટે બોલો ને તો કાયદેસર થાય છે ને. બધું કરવું હોય તો બધું થાય.
થાય ને અમે જ હમણાં કરીને મને જ એક ભાઈ હમણાં બોલતો હતો, હું જ હમણાં પોલીસ સ્ટેશન જઈને આવ્યો, કાર્યવાહી કરાવી.
ના, એ તમારો પ્રશ્ન છે. તમે તાર શું કામ બોલો છો? બીજું કમાવાના ઘણા ધંધા છે ને, કરો ને.
પણ હું તમારું નામ, મેં તમારું નામ લીધું.
મસ્ત મસ્ત નોમ થયું છે તો પ્રગતિ કરો, આગળ વધો, પિક્ચરમાં પેલા ગીતોની અંદર એક્ટિંગ કરો, ઘણું બધું ધંધો છે, કરો મસ્ત મસ્ત કમાવાનો સમય મળ્યો છે. તો મેં તો દયા કરીને ચેનલો જાતી કરીને લેટ ગોય કરીને ઘેર આવેલા જાતા કર્યા બધું કર્યું.
ના ના પણ મેં છે
મેં તો મારી જેટલી દયા થતી હતી, મને કુદરતે જેટલું શીખવાડ્યું હતું ને, હા મને કુદરતે જેટલું શીખવાડ્યું હતું ને, મને કુદરતે એટલું મેં તમારા ઉપર જાતું કર્યું.
હા તો પણ તપાસ અમે તો અમને અમે હા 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 પણ તમે અમે એન્ચેડ હા હા
મેં કીધું જવા દો, ગમે તેવો તો ભાઈ છે સમાજ, પણ એને શું હતો છે?
હવે વાત હાચી તમારી, પણ એન્ચેડ
ઓય આઈને પતાઈ દે ને કે આઈને શું હતો છે?
એના ચેડ તમે અમે તમને હમ આ કોઈ દાડો પડ્યા કે ના કોઈ દાડો તમારી કોઈને વાત કરી કઈ?
પણ કશું કરી નહીં એટલે તો કહું છું. હાલ એનો પેલાનો મહેશનો મેસેજ હતો
હા હા
કે હું કે આવો વિડીયો બનાવવાનો છું. મેં કીધું પૂછી લઉં ભાઈ, એનો ભાઈ બનશે એટલે એની રીતે જે લડી લે ને કે પછી તૈયારી રાખવાની, તૈયારી રાખવી પડે. કેમ કે એક વખત વિક્રમે બનાવ્યો હતો તમારું નામ લઈ, તો એ વખત મેં કીધું જવા દો, હડો, ઘર ઘરના છોકરા છે, જે 10 ફેરા ઝઘડમાં પડે તો હવે જે કર્યું ભાઈ એને જવા દો ને, એ આપણે શું લેવા દેવા, એના લડી લે, કમાઈ થાય એને જે કાં.
હોય એને એટલે મારી વાત સાંભળો.
મને કોઈ બીજાની મેટલમાં મને કોઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં. તમે સમજ્યા વાત ને? બિલકુલ.
ના પણ આ તો હવે જો મારી વાત સાંભળો ગબ્બરભાઈ, હેલો, હવે બાબુ એમ કહેતો હતો કે વિડીયો મેં ડિલીટ મારી દીધો હતો અહીંયાના કહેવાથી.
પણ વાર્યું શું કામ બનાય, શું કામ એમ કહો, શું કામ બનાય?
ના ના, પણ એ તો એણે મને કીધું એ કહું છું એમ.
એનો મતલબ એવું,
એ તો તમે હવે ગમે રીતે તમારી રીતે તમે ગમે તે કરો, એને મારો કે એને ભાઈ કાર્યવાહી કરાવો કે ગમે તે માતા મેલો, બરોબર.
મારવા વાળે તો અમારે બેઠી છે, આખા ઝોપડી છે યાર. જમ તમ તો છે ને, આટલી મુસીબતો આવી, આટલી વિઘનો આવી, આટલી પ્રગતિ કરી, આટલું બધું કર્યું છે. ચોખ્ખું દીવા જેવું નહીં દેખાતું કે કેના લીધે આર્યા એ વ્યક્તિઓ માર્કેટમાં છે ને કેના લીધે આ લોકો જીવતા હશે?
એટલે એમને જુઓ, બાબુભાઈએ મને જે વાત કરી કે ને એ વાત તમને કહું, બરોબર.
ચોખ્ખું દીવા જેવું નહીં દેખાતું?
આમાં મારે કાંઈ લેવા દેવા નહીં, પણ હું તમને કહું કે શું વાત કરી હતી, બરોબર. એણે મને એ વાત કરી.
મારો ફોન નહીં આવે બાબુ ભાઈ, તમારું નામ લઈને કોઈ વસ્તુ મારા વિશે કીધું તો મારો ફોન નહીં આવે તમારું ઉપર, આ તમને કહું.
હમ હમ
પછી તમે છે ને તે તમને એટલે તો રેકોર્ડિંગ કરવાનું કીધું કે રેકોર્ડિંગ કરી નાખો એટલે તમારે ફેર આર્યું રેકોર્ડિંગ હોભળો.
મારી વાત સાંભળો, મારી રીતે હું મારી વાત સાંભળો.
પેલા તમે અંબાલાલની વાત કરી કે એ રેકોર્ડિંગ કર્યું હતું, તો આ રેકોર્ડિંગ કરો એટલે તમારે ફેર નવેસરથી કોઈ ચેનલ બનાવીને ફટકી નોમ કરવું હોય ને તો થાય. તમે સમજ્યા વાત ને? આ સારું રેકોર્ડિંગ નાખો, તમારી બીજી ચેનલ તૈયાર થઈ જાય ફટકી.
હવે હવે એટલે એમ નહીં, મારી.
સમજ્યા વાત ને? એટલે કહું.